થરાદને જિલ્લો જાહેર કરતા થરાદ, વાવ, સુઈગામ, ભાભર, લાખણી તાલુકાના પ્રજાજનો અને આગેવાનોએ થરાદ ખાતે જિલ્લો બન્યા પછી થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી થરાદમાં પ્રથમ વખત આવતા તેમનું ભવ્ય સન્માન સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આ સ્વાગત કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી હતી. તેમજ ચાર રસ્તા તુલસી હોટલ કરીને દૂધશીત કેન્દ્ર સુધી રેલી નીકાળવામાં આવી હતી, જે રેલીમાં જેસીબી મશીન દ્વારા ફૂલ આરતી શંકરભાઈ ચૌધરીનું સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું અને સામાજિક અને સેવાકીય સંસ્થાઓ દ્વારા તેમને સાફો અને શાલથી સન્માન કરવામાં આવ્યું હતું અને આભાર માનવામાં આવ્યો હતો. તેમજ શંકરભાઈ ચૌધરીએ દરેક લોકોનું સન્માન મેળવીને દરેકનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવનારા સમયમાં થરાદ તેમજ આજુબાજુના સાત તાલુકાના વિકાસનો નવો અધ્યાય બનાવશે તેમજ નવા નવા વિકાસ થશે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે સરહદી વિસ્તાર લોકોની ચિંતા કરીને જિલ્લો જાહેર કર્યો છે તે બદલ સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
આભાર દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો માનીશ. અને આ જશના ભાગીદાર આ સમગ્ર વાવ થરાદ નવનિર્મિત જિલ્લાના તમામ પ્રજાજનો છે. આ જસ હું એમને આપું છું, એમના વિકાસને આપું છું.
સાહેબ, જિલ્લો જાહેર થયો, થરાદને કર્યો છે, વાવ વાવ થરાદ સરહદી વિસ્તાર છે, તેમને કેવો ફાયદો થશે?
અનેક ઘણા વિકાસના નવા દરવાજા ખુલશે. જે રીતે નર્મદાનું પાણી આ ધરતી ઉપર આવવાને કારણે આ વિસ્તારના વિકાસની નવી દિશા બદલાઈ, જે પ્રમાણે અહીંયા શિક્ષણનું કામ ચાલુ થયું એના કારણે જે પ્રમાણે નવી દિશા બદલાઈ.
આજે અમારા હૈયાના આનંદના ઉમળકા સાથે અમે જે સરકારશ્રીનો જે આભાર વ્યક્ત કરવા જઈ રહ્યા છે ત્યારે ન માનીએ એટલો ઓછો. જે અમારો બનાસકાંઠા જિલ્લો એટલે ખૂબ દુઃખી અને એમાંય અમારો જે વાવ થરાદ અંતરિયાળ વિસ્તાર, એ વિસ્તાર ઘણો બધો પછાત હતો અને બનાસકાંઠાના પાલનપુર સેન્ટરથી એકસો ને પચાસ કિલોમીટરની રેન્જમાં દૂર પડતો. અમારી બેન દીકરી હોય, અમારા ખેડૂત વર્ગ હોય, નોકરિયાત વર્ગ હોય, એ સવારે નીકળીને પાલનપુર જતો અને પાલનપુરથી પરત આવતા રાત્રે મોડો થઈ જતો, આર્થિક રીતે નુકસાન થતું, સમય બગડતો, એવી રીતે ઘણી બધી તકલીફો ભોગવી અને લોકોની જે માગણી હતી એ માગણીને આજની તારીખમાં અમારી જે વર્તમાન સરકાર, જે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી સાહેબ શ્રી, અમારા C R Patel C R Patel સાહેબ શ્રી, જેમણે અમારા અહીંના જે આગેવાન શ્રીઓની અને પ્રજાલક્ષી જે માગણી હતી એ વર્ષો જૂની માગણીને સ્વીકારી અને પાલનપુર એટલે કે બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરી અને વાવ થરાદ જે જિલ્લો જાહેર કર્યો એ બદલ અમે અમારી આ પ્રજા આનંદ અને લાગણી અનુભવે છે, કર્મચારીઓ લાગણી, અમારી બેન દીકરીઓ લાગણી અનુભવે છે. આ પ્રજા આજે આનંદથી કહી શકે કે અમારા આજની આ વર્તમાન સરકાર અને ભૂપેન્દ્રભાઈ સાહેબ સાથે સાથે અમારા જે લોકપ્રિય નેતા શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, જે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ મહોદય શ્રી, એમણે અમારી આ માગણીને જે ટેકો આપી અને સરકારમાં જ રજૂઆત કરીને જિલ્લો જાહેર કર્યો તે બદલ અમે શંકરભાઈ સાહેબ અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
બનાસકાંઠા જિલ્લામાંથી જે વાવથરા જિલ્લાને જાહેર કર્યો, ખૂબ વર્ષોની માગણી હતી અને લોકો ઠેઠ માવશ્રીથી તો પાલનપુર લગભગ બસો કિલોમીટરનું અંતર હતું અને વર્ષોની માગણી ખરેખર સરકારે પૂરી કરી છે. આ વિસ્તારની પ્રજાએ જ્યારે જિલ્લો જાહેર થયો ત્યારે ઘરે ઘરે લાપસીના ઓધણ મૂક્યા છે, એટલો બધો આનંદ થઈ ગયો છે. આ તબક્કે હું ગુજરાત સરકારનો અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણા પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. એવા જ અમારા અમારા પણ કહું અને થરાદના લોકપ્રિય ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારના વર્ષોની માંગણી એમણે પૂરી કરી છે. માટે સરકારનો અને એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
અત્યારે અમારે બનાસકાંઠામાંથી જે વાવથરાદ જિલ્લો અલગ પડ્યો છે એમાં અમારે ઘણો ફાયદો થશે. જેવી રીતે કે ધારો કે અહીંથી અમે કોઈ બી કોમ લઈને જતા તો બબે દાડા ખોટી થવાનું થતું, થતાં કોમ ન થતું. અત્યારે જિલ્લો અલગ થયો છે, તમારે નજીકની અંદર ખેડૂતોને ખૂબ ભવિષ્યની અંદર ખૂબ ફાયદો થશે. અને નજીકના ધારો કે જિલ્લો બન્યો છે એટલે કોઈ બી ખાતર ખાતર છે ખેડૂતોને એ પણ અત્યારે નથી મળતો, એ મળતો થઈ જશે. જિલ્લા ઉદ્યોગનું કામ હોય, ખેતીવાડીનું કામ હોય, કોઈ બી નાના મોટા જિલ્લાના જે કામ પડતા હોય એ અમારે છેવાડાના તાલુકાને ખૂબ તકલીફ રહેતી. એટલે અત્યારે અમારે માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનો હતો કે કોઈ ન કરી નથી કરી કીધું એવું અત્યારે શંકરભાઈ ચૌધરી સાહેબે અમારું કામ કર્યું છે, એનો અમે જિંદગીભર કાર્ય ઉપકાર નહીં પડો. માન્ય શ્રી મુખ્યમંત્રી સાહેબનો આભાર છે, માન્ય શ્રી પાટીલ સાહેબનો, મોદી સાહેબનો પણ આભાર છે કે અમને આટલી ખૂબ છેવાડાના તાલુકાને કંઈ યાદ નથી કર્યા એવા અત્યારે અમોને ઠેઠ અહીંયાની કોઈ ન કરી શકે એટલું અમને આલી દીધું છે. અત્યારે અમે ખેડૂત ખૂબ સુખી છે. આ ભાજપની સરકાર આવી, મોદી સાહેબ આવ્યા, અહીંયાથી કરીને અત્યારે અમારે પોણી આવતા કરી ખૂબ ધાન પાણી ખૂબ પાકે છે, ખૂબ પાણી આલે છે. સરકારનો ખૂબ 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 અમે આભાર માનો છો. અને માન્ય શંકરભાઈ ચૌધરીનો તો અમે કદી જિંદગીમાં હંમેશા ઋણી છો અને ઋણી રહેશો, અમારા છોકરા ઋણી રહેશે અને કદી ભવિષ્યમાં કામ ન ભૂલાય એવું સાહેબે કામ કર્યું છે. એટલે ખૂબ ખૂબ સરકારશ્રીનો આભાર, ખૂબ ખૂબ શંકરભાઈ ચૌધરી સાહેબનો આભાર.